હેલો મિત્રો, welcome to my YouTube channel Power of Knowledge. આજે આપણે જાણીશું ધોરણ 9ના પાઠ નંબર 4 ગોપાળબાપા વિશે, જે એક નવલકથા અંશ છે, જેના લેખક મનુભાઈ પંચોળી દર્શક, જેમનું પૂરું નામ મનુભાઈ રાજારામ પંચોળી દર્શક એમનું ઉપનામ છે. તેમનો જન્મ 2/11/1914ના રોજ થયો હતો. તેમનું મૃત્યુ 29/8/2001ના રોજ થયું હતું. જે સૌપ્રથમ આપણે તેના શબ્દાર્થ વિશે અભ્યાસ કરીશું. મહેકવું, સુગંધિત થવું. સ્વપ્નસેવી, સ્વપ્નશીલ. કોતર એટલે જમીન ઉપર કે પર્વતમાં કુદરતી રીતે પાણીમાં કોતરાઈને બનેલો ખીણ, ગુફા જેવો ભાગ. ભેખડ એટલે નદી કાંઠાનો ખડક કે મોટી માટી વગેરેની ઊભી કરાડ. ઉતરી આવવા એટલે આવી જવું. ગોરડ એટલે ગોરડિયો નામનો બાવળ. જાળા ઝોખરા, જાડી ઝાખરા. કેડી, કેડી એટલે રસ્તો. સાવચેતીથી, સાવધાનીપૂર્વક. દૂરબીન તો દૂર દૂરનું જોવાનું યંત્ર, દૂરદર્શક યંત્ર. ખેડૂ તો ખેડૂત. લોભે લોભે, લાલચથી. અરજ, વિનંતી. કરીએ, કરવાથી. યોગ્ય કિંમતે, વાજબી, વાજબી દરે, ભાવે. તળ, તળિયું. ગાળામાં, ભાગમાં. ધરો, નદી, વાવ વગેરેમાંનો પાણીનો ઊંડો ખાડો. આઠ આઠ હાથે, 8 હાથ નીચે. ભારતની, સોરી, ભાતની, જાતની. સિંગોડો, નદીનું નામ. સિંગોડાનો માર, અહીં સિંગોડા નદીના પાણીનું વહેણ. ઢગલે ઢગલા, પુષ્કળ. તમારી પડખે, તમારી પડખેના દીપડા, અહીં ગાયકવાડ રાજ્યના અમલદારો. રંજાડવું, હેરાન કરવું. ભમ્મર, ભ્રમર. મોઢામોઢ, રૂબરૂ, સહજ, સ્વાભાવિક. કૌતુક એટલે આશ્ચર્ય. અચૂક એટલે ચોક્કસ, નક્કી. ખેતી ખાતું, ખેતી વિભાગ. છેડે, છેવટેના ભાગમાં. મથાળું, અહીં ટોચ. જીર્ણ તો જર્જરિત. અપૂજ, પૂજ્યા વગરનું. જૂનવાણી, જૂની કલા. બંદોબસ્ત, વ્યવસ્થા. જગા, જગ્યા. પાણાની, પાષાણની, પથ્થરની. મૂર્તિઓ પધરાવવી, મૂર્તિઓની પ્રતિષ્ઠા કરવી.
ઘડીભર, થોડીવાર. એકી ટસે, એકી નજરે. આશરો, આશ્રય, શરણું. ધર્મશાળા, કશું પણ ભાડું લીધા વિના યાત્રીઓ તેમજ પ્રવાસીઓને રહેવા ઉતરવાનું સ્થાન. ધોરીમાર્ગ, મુખ્ય રસ્તો. સરિયામ, રસ્તો. પેટાળ, અંદરના ભાગમાં. ભાઈબંધ, મિત્ર, સખા. ઝરિયા, આજના ઝારખંડમાં આવેલું શહેર. કોલિયારી, કોલસાની ખાણ. ચિઠ્ઠીમાં, લખાણમાં. ભાળવણી, સોંપણી, ભાળ રાખવા સોંપણી કરવી. આબપરાનો છોયો, બરડા પહાડનું ઉજ્જડ થયેલ ઘુમલી નગરની દક્ષિણ બાજુનું શિખર. સારું, માટે. પારકું તો પરાયું. અન્યના જતે દહાડે, જતે દહાડે, ભવિષ્યમાં. નાખ્યું કામનું, ત્યાં જ રોકાણ કરવામાં ફાયદો. વડવાઓ, પૂર્વજો. અસલ, મૂળ. આત્મા, આત્મા, આત્મા. ગુલાબી, તેજસ્વીતા. કોળીતી, ખીલી હતી. રિદ્ધિ-સિદ્ધિવાળા, ઐશ્વર્યવાન, સમૃદ્ધિવાન. વિસ્મય, આશ્ચર્ય, અચંબો. સોદો, વેચાણ. દોઢી, મકાનના પ્રવેશદ્વારની ચોકી, દેવડી. કાવડ, બંને છેડે થીંકા બાંધ્યા હોય તેવું લાકડી કે વાંસનું બનાવેલું ત્રાજવા જેવું સાધન. નીરવું, પશુને ખાવા માટે ઘાસચારો, નિરણ નાખવું. મૂડી, પૂંજી, સંપત્તિ. ગીંગોડો, કૂતરા, ગાય, ભેંસ વગેરે પશુઓના અંગો બાસતો જીવખાદ્ય ખોરાક.